Kheralu Bhavani engineering ખાતે વિકલાંગ વ્યક્તિઓ માટેનો કેમ્પ આવતીકાલે થશે શરૂ. kheralu ખાતે શ્રીમાન બાબુલાલ લક્ષ્મીચંદજી મહેતા પરિવાર અમદાવાદના દાતા તરફથી આયોજન. તેર જુલાઈથી સત્તર જુલાઈ સુધી દોઢસો જેટલા વિકલાંગોને પગ ફિટ કરી આપવામાં આવશે. સિદ્ધપુર ચોકડી પાસે ભવાની એન્જિનિયરિંગ ખાતે ડોક્ટરની ટીમ વિકલાંગ માટે સવારથી કામે લાગશે. પરેશભાઈ દેસાઈ તરફથી સુંદર મંડપ સાથે બેઠક વ્યવસ્થા કરાઈ છે. તેમજ રવિવારે બપોરે દર્દીઓને આમંત્રિતો મહેમાનો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વિકલાંગ વ્યક્તિઓ સહિત અલગ અલગ દર્દીઓ માટે બેડ સહિત ઓક્સિજન મશીન સહિત અલગ રોગ માટેની જરૂરી વસ્તુઓની વ્યાજબી ડિપોઝિટ અને વ્યાજબી ભાડેથી વસ્તુઓ પણ મળશે. ભવાની એન્જિનિયરિંગ ખાતે ચબુતરા, પંખીઘર સહિત ખાટલા, ખુરશીઓ સહિત અનેકવિધ વસ્તુઓ પણ વ્યાજબી ભાવે ખરીદી શકાય છે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, kheralu.
જે પરેશભાઈ, અ, ભવાની એન્જિનિયરિંગ ખાતે જે કેમ્પ રાખ્યો છે, શેનું આયોજન છે અને કેવું છે?
અમારે ત્યાં આવતીકાલે તેર તારીખથી સત્તર તારીખ સુધી વિકલાંગ માણસો માટે શેઠ શ્રી બાબુલાલ લક્ષ્મીચંદ મહેતા પરિવાર અમદાવાદથી, જે જયપુર ફૂડ સાથે સંકળાયેલા છે અને એ એકસો પચાસ માણસો માટેના પગનું દાન કરેલું છે એમને, અને એ પગ નાખવાનો કાર્યક્રમ કાલથી ચાલુ કરવાનો છે. રોજે રોજ વીસથી પચીસ પેશન્ટ બોલાવવામાં આવશે અને એ વીસ પચીસ માણસોને સવારે માપતા લઈ સાંજે પગ વિનાના માણસને પગ તૈયાર કરી અને ચાલતા કરીને મોકલવાનો કાર્યક્રમ કરવાના છે.
અમારો ત્રીસ તારીખનો રેગ્યુલર કેમ્પ કે- અ, કેન્સર અભિયાન ચલાવનાર શ્રી અર્જુ- અર્જુન નંદગીરી મહારાજ રાજકોટ મેટોડાથી, એ કેમ્પનું આયોજન તો દર મહિનાની ત્રીસ તારીખે ચાલુ જ છે. હજુ બીજા આવા કોઈ સેવાકીય કામ મળે તો શોધી રહ્યો છું અને આ માર્ગે આગળ વધવાનું છે.